રોજ કપાસની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો 20ક જેવા પાલ આવેલા છે મિત્રો કપાસના અને ભારીની ત્રણ પિલરમાં ભારીની આવક છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
60, 71, 76, 81. 13 ને 81 લઈ જાગનાથમાં.
બે નંબર કરો. હાલો, વન પીસ.
કોઈ લાડ બાડ ન કરે.
One piece.
1381 રૂપિયામાં વેચાણો છે આ કપાસ.
એનો 13 એક.
1381 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના.
11, 21, 31, 41, 51, 56. 13 ને 56માં લઈ ગ્રામામાં. એના 13 ને 56.
1356 રૂપિયામાં વેચાણો. 1356 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ બે નંબર માલ છે.
61, 71, 81, 91, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 14 46 ગયા.
1356 રૂપિયામાં વેચાણો.
લખો રામામાં.
અત્યારમાં ઝરખડે વ્યો છે ને એ પતે ટક તો.
એના 15 એક રૂપિયા.
1446 રૂપિયાનો ભાવ થયો. 1446 રૂપિયાનો ભાવ.
એ ઝરખડી ઝરખડી ફોન છે ને.
એટલે અમને આપને કીધું તો 14 51, 56, 61, 60, 71, 71, 81, 86, 14 ને 86 લઈ રામામાં. 13 1.
1486 રૂપિયામાં વેચાણો છે. 1486 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
11, 21, 31, 41, 51, 56. 13 ને 61, 60, 71, 76, 81. 13 ને 81 લઈ જાગનાથ.
એક ભરીનો વકલ વેચાણો છે. 1381 રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે. 1381 રૂપિયાનો ભાવ થયો છે.
13 81. 13 1. 11, 21, 31, 41, 51, 61. 13 ને 61માં.
51 56 લખે દસ દસ નો.
આ 56 લાઈન ની દુકાને 5 ઢીલું. 56માં લઈ આમાં.
એમને 5 રૂપિયા વાપર અત્યારે ચોથીના જીગર હાલા મળે 5 દસ.
1356 રૂપિયાનો ભાવ થયો. 1356 રૂપિયાનો ભાવ થયો છે.
એના 12 1. 11, 21, 31, 41, 51, 61,
10 રૂપિયા વાપરવા
56.
12 61. 12 61માં લઈ ગયા એમ.
1261 રૂપિયામાં વેચાણો છે. 1261 રૂપિયામાં ત્રણ નંબર માલ છે. 1261 રૂપિયાનો ભાવ થયો છે.
14 ને 96, 15 1. 6 રૂપિયા, 11.
15 ને 11 માં લઈ ગ્રામમાં.
1511, 1511 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1511 રૂપિયામાં વેચાણો છે.
ગાડી બીજી કે
એક નંબર માલ છે.
હાલે નહીં જવું છે.
ફોટા મને એકવાર આવી ગયા ભાઈ હતા. આ ક્યાંના ઘઉં છે? બાલાપરના, બાલાપરના હે પીઠડિયાના.
11, 21, 31, 41, 51, 56,
બોલો બધાય તો હરાજીમાં જાવ ને એમાં 500નું 500 મેં કીધું ધ્યાન તો વાંધો નહીં લઉં.
60, 71, 72, 81.
ત્યાં યાર્ડનો વેપાર કરવાનો છે કે થોડો ગોડાઉન જાય.
14 ને 81 લઈ રોનકમાં.
1481 રૂપિયામાં વેચાણો છે. એક નંબર માલ છે. 1481 રૂપિયામાં વેચાણો છે આ માલ. એક નંબર માલ છે.
એના 9 51. અમને ના પડે ને કે ગામને ના પડે.
તો ભાઈ એમના મળે છે નહીં ભાઈ, આવી જાય નહીં નહીં.
તો 81 કરી નાખું.
9 1.
વાંધો નહીં, હાલો.
હાલો 9 1 હાય.
આ તો સારું છે.
કઈ ફેર
9 1, 11,
901 રૂપિયાનો ભાવ છે.
એ બે નંબર જ કરું ને ગોપાલભાઈ.
હાવ નબળો કપાસ છે.
45, 51, 61, 71, 81, 91, 1001, 1001માં લઈ ગયા આમાં.
જી 501 લેખો તો આમાં વાંધો નહીં.
1001 રૂપિયાનો ભાવ થયો છે. હાવ નબળો કપાસ છે, થર્ડ ક્લાસ કપાસ છે.
551.
1001માં વેચાણો. તમે જોઈ શકો છો, આ માલનો માલ છે.
હાલો 921. લઈ ગ્રામમાં 921.
ત્રણ નંબર કરાવો.
હાલો 1321.
921માં વેચાણો. જોઈ શકો છો આ માલ.
14 ને 1, 26, 31, 36, 41, 45, 51, 14 ને 14 ને
તમે રજા પાડી છે?
રોનકમાં 14 51.
1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ. 900 માથે ગયો.
રામામાં રોનકમાં. હવે આમાં તારે કાલે ટેબ્લેટ આવશે.
હું આમ છે
કેટલે
આમાં આ ટેબ્લેટ આમાં દેવાના.
આમાં આને દેવાના તારે સફાઈ ભાવ, એટલે ખેડૂત ખબર પડી જાય કે આને 9.51 આપણી એક ભરીને ભાવ આવ્યો. 9.51માં લોકો રામો.
9 1 2 3 વાર થયું હતું.